Netrang ની સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ બહાર વિદ્યાર્થીઓનો હોબાળો.
પણ પ્રકારની ધમકી આપી હોય એના બાબતથી અલગથી ગુનો દાખલ કરવામાં, આપણી મુખ્ય વસ્તુ તો ઊભી જ રહે છે, એ સિવાય પણ અલગ ગુનો દાખલ એની ખાતરી આપવામાં આવે છે, બરાબર.
સી ટીમ છે,
અને એમાં જે ભોગ બનનાર છે કે જે કોઈ વ્યક્તિ કથિત વ્યક્તિ છે એ જ્યારે જવાબ આપશે તો જે મુખ્ય પ્રશ્ન છે તો આપણે ઊભો જ રહે છે.
પોલીસમાં બી કરી શકે.
સાથે સાથે એને જે ધમકી આપી છે જે પ્રકારનું જે કોઈ વ્યક્તિ દ્વારા છે એક્સ વાય ઝેડ, એમાં આપણે નામ નથી પાડતા, એ તમામ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં તમને ખાતરી આપવામાં આવે છે, બરાબર.
બોલ બેન, હું કે છે?
સાહેબ કહે છે, પીએસઆઈ સાહેબ છે, એ ખાતરી આપે પછી હું ખાતરી આપું પછી શું વાંધો છે?
અને આ ખાતરી મારા તરફથી નથી, આપણે ન્યાય પ્રણાલી તરફથી ખાતરી આપે, એમાં મારી ફરજ છે.
ન્યાય
એમાં હું કોઈ એવું નથી કહેતો કે હું તમને ખાતરી આપું છું, એક આ ફરજનો ભાગ છે. અને એકસો કોઈ પણ જગ્યાએ આ બાબતે તમને ખાતરી છે, કોઈ પણ જગ્યાએ કોઈ લગભગ બધા આપણે સ્કૂલમાં સેમિનાર કરતા આપણે કે કોઈ પણ ગુનાનો તમે ભોગ બનતા હો તેનો પ્રતિકાર કરો, તમે એને જણાવો તો એના બાબતે સો ટકા કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
કાલે કાલે આપ સાહેબ રજા પર હતા ને, એટલે પછી મારે ડીવાયએસપી સાહેબને ફોન કરવો પડ્યો કે સાહેબ તાત્કાલિક આનું નિરાકરણ કોલેજ પર નથી, પોલીસ સ્ટેશનમાં લાવવું પડશે.
હા, એટલે
એટલે પછી કાલે વિદ્યાર્થીઓ સાહેબ જાતે આવ્યા.
હા એ તો હા સાહેબ ચાલે.
એ એ પ્રશ્ન તો એવું સમજો કે હમણે સમજી વિચારીને બધા કર્યો
અને સમજી નહીં સાહેબ, એમાં ભાઈ શિરુભાઈ, એમાં એકદમ હું તમને કોઈ મોબાઈલ કબજે કરી એફએસએલમાં મોકલવામાં આવશે અને એમાં જ્યારે આવશે આજે જ કબજે કરવામાં આવશે અને એમાં જે કોઈ કાંઈ નીકળશે તો એના વિરુદ્ધ પાછો ગુનો દાખલ જે તે
એ આપણી પાસે જ છે.
બસ બસ
તારીખના સેમ ડેટ દાખલ કરવામાં આવશે. આ જ ઉલ્લેખ કરી એમાં કોઈ બીજી કોઈ છેડછાડ થશે નહીં, એની પણ તમને ખાતરી છે.
બોલ બેન, તું શું કહે છે?
અમ, સર, મારે એવું કેવું છે,
હા,
જરાક જોરથી બોલ.
સર, મારે એવું કેવું છે કે જે છોકરી હાથે જે બધું થયું છે કઈ બી પણ એને છે ને સ્ટાફ દ્વારા ધમકી આપવામાં આવી છે, એના વરસ બગડ્યા છે, બે વરસ બગડ્યા
જોરથી. હા,
તો સર, એ બે વર્ષનું શું?
છે. એ બે વરસનું શું?
એ બે વર્ષનું શું?
એના ડરના કારણે because એને ધમકાવવામાં આવી છે.
નંબર મારો ને એટલે સાહેબ હાથે વાત.
તમે ચિંતા ન કરો, તમ તારી આવે એની કલાક લેટ આવશે તો પણ પ્રશ્ન નથી, પણ આપણે એક વખત એક્ઝામનું પૂરું કરીએ અને તમે રાહ જોઈ શકો.
આવી જાઓ ને સાહેબ, પાંચ મિનિટ. હવે સાહેબ આટલી સમસ્યા સમાધાન થઈ જશે પાંચ મિનિટ.
આવી જાતે, ચાલો આવી જાતે. નહીં પણ હજી આમાં ઘણી વખત એવું થઈ છે એ કોલ રિસીવ જ નહીં થતો, વાયા વાયા જશે. તમે જો આપણે એને.
એ ડાયરેક્ટ નહીં થયું હોય તમને.
કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આજે પરીક્ષા દરમિયાન પરીક્ષા કોલેજ ગેટની બહાર એમની માંગણીઓને લઈને આંદોલન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓની માંગણી હતી કે જે કંઈક રાધિકાને એમની સાથે ઘટનાઓ બની છે એના અનુસંધાને જે અધ્યાપકો સંકળાયેલા છે એમની બદલી માટેની કાર્યવાહી કરવામાં આવે. બદલી અંગેની કાર્યવાહી માટે કોલેજ તરફથી આચાર્યશ્રીએ ખાતરી આપી છે કે એ અંગેની કાર્યવાહી કરવામાં આવશે. આવી બાહેધરી મળતા વિદ્યાર્થીઓ પરીક્ષા માટે શાંતિથી એમના ક્લાસમાં ગયા હતા. Thank you.